દાદી, દુકાને ફટાકડા આવી ગયા છે, મને પૈસા આપ્યા હોત તો હું ન લઈ લેત.
લે, હજે દિવાળીની વાર હે તો ફટાકડા ફટાકડા જ કરે હે.
મારે ફોડવા ન હોય.
એ બાપા, દિવાળીની તને હેને કેટલા લઈ દેવા હે.
એ હો દાદી.
હા, અત્યારે હાલ આમ. એ બટા, હાથ બાવડો કાપી નાખો હે.
એ હો દાદી.
હા, અને હું તમને બેન શું કહું, એ તમે હેને હુકા ટીટીકડા લઈ આવો એટલે હેને આજ હરગાવા થાય.
હું કયો હો? એ હા દાદી.
આ જાઓ.
હાલ રોચ્યા.
તા હેને આ એક લીલાનો ભારો હું કરી નાખું.
એ રૂચિયા, Diwali ઢોકળી આવી છે, દાદીની આપણને કેટલા ફટાકડા લઈ દીશે?
હા હોય ત્યાં.
હું તો ઓલા ઉપર જઈને તાલના થાય ને એ ફટાકડા લેવાનો હો.
હું એવા જ લેવાનો હોઉં ત્યાં.
હા તો હાલ.
એ હા.
લે આ રૂચિયા, ઓલા ઝાડમાં હું ટીંગાય હે?
શી ખબર ત્યાં.
હાલ તો અહીંયા કણે જઈ.
હાલ.
આ હે રોચિયા, તો ફટાકડા. આમ તો જો રોચિયા, કેટલા બધા ફટાકડા.
હા હોય ત્યાં.
આ રોચિયા, આમ તો જો કેટલા બધા ફટાકડા હે.
સો.
આ જાદુઈ ઝાડ હોય ને એવું લાગે. આમ જો પાકીને ફટાકડા હેઠે ખરી ગયા.
હા હોય ત્યાં.
આ રોચિયા, નક્કી હે ને આપણે અત્યારે ફટાકડાની વાત કરતા હશે ને એટલે જાદુઈ ઝાડ હે ને સાંભળી ગયું છે એટલે ફટાકડા બની ગયા છે.
હા હોય ત્યાં.
હા રોચિયા, હે ને હવે આપણે તોલ લઈ.
ના ત્યાં તોડતો નહીં.
કા રોચિયા?
આમાં કઈક કોકે કરીને નાખ્યું હોય તો?
એટલે રોચિયા, કોઈ આમાં કાંઈ કરી નો નાખ્યું હોય.
પેલા હાલ આપણે બે દાદીને પૂછતા આવી.
હાલ.
લે, આ છોકરા કેમ દોડા આવે હે અને પાછા રાયડું પાડતા આવે હે? શું થયું છે?
એ દાદી, એ દાદી,
એ હું થયું?
એ દાદી, ઓયા કણે હે ને ફટાકડાનું ઝાડ હતું.
હવે જાને ખોટીના, કોઈ દી ફટાકડા ઝાડ ન હોય.
હા શું કા દાદી, ફટાકડાનું ઝાડ હતું ને હેઠે પડી ગયેલા હતા હોતન ફટાકડા ને અડધા ઉપર ટીંગાતા હતા.
હે, હાલ તો મને દેખાય તો મેં કોઈ દી ફટાકડા ઝાડ નથી દેખ્યું.
હા. હાલો તમને દેખાડું.
હાલ દેખાય, હાલ.
આ જો દાદી, કેટલા ફટાકડા હે.
હા બેટા, તો આ ચુકા ફટાકડા હે. હા હા, મજા આવી જાય. બલ્લે બલ્લે હો હો, બલ્લે બલ્લે. હા, અલે આમ તો જો આ હેઠે ખરી ગયા હે.
ઈ દાદી ફૂલ પાકી જાય છે એટલે ઈ હારા ફૂટશે હો.
હા ઓ બેટા, ઈ તારું સાચું. અને હું તને શું કહું, એ આપણે દિવાળીએ ફટાકડા નહીં લેવા જોઈએ.
હું કયો હો? હા દાદી, આપણે વર્ષો વર્ષ આયા ફટાકડા લેવા આવી આવું એને ગામમાં કોઈ ન કેવું.
હા, કોઈ કહેવાનું જ નહીં. આ તો જાદુ ઈ પહેરે. મજા આવી જાય. હો હો, બલ્લે બલ્લે હો હો. એ બેટા, હું તમને શું કહું, એ આ વીણવા મણો.
હો. એ હા દાદી.
હા, હવે બર્તન ન કાપવા ઘરે વહી જવું હે.
હા દાદી, કાકા તોડજો હોય ને.
એ હા બેટા,
હાલો કાકા કાકા.
હા કેટલા બધા હે.
આવો દાદી.
હા બસ બેટા, કેટલા બધા ફટાકડા આવી ગયા.
હાલો દાદી, હાલો હવે ઘરે હાલે જઈ.
હા, ભેગા કરી લ્યો, હાલો.
હા એ હા દાદી,
આ ખોથડી આમ નાખ દે
એ હા.
અને કોક પૂછે ને તો કહી દેવાનું વેસાતા લાયા હો.
હા દાદી, કોથળીઓ પેલો કોથળીઓ
યા બસ બેટા બસ, લઈ લે એટલા.
હવે લે તું લઈ લે રોહિત્યા.
આ ધાર્યું લાય, ધાર્યું, નકર ધાર્યું ભૂલી જાય. લાય, હાલો હાલો, હવે ઘરે જ વહી જવું એ.
હા હાલો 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 દાદી, હાલો એક કાઈએ.
હા, અને બેટા હું તને શું કહું, એ ઘરે જઈને તો હેને ફટાકડા ફોડવા હો.
હો એ દાદી, હવે Diwali આપણે લેવાય નહીં પડે.
હા, હવે આપણે તો મફત ના ચડી ગયા.
હા દાદી, આપણે પૈસા ન દેવા પડ્યા.
હા હો બેટા, અને તું હમણાં જ વાત કરતો ખબર હે ને કે દાદી ફટાકડા લઈ દીજો.
હા હા દાદી,
હા, કેટલા બધા આવી ગયા.
હા દાદી.
હા, હાલો હાલો બેટા, કેટલા બધા ફટાકડા આવી ગયા.
હા દાદી, મેં બોલો.
હા અરે બેટા, હું તમને શું કહું, એ તમે અત્યારે ભણવા વઈ જાઓ, ભણવા જવાનો ટાઈમ થઈ ગયો.
શું?
એ
ના દાદી, મારે ફળાઈચા ફોડવા છે.
એ આવીને ફોડજો.
તો દાદી મારા ફળાઈચા હાંકરીને મેં દીજો.
એ આ જાઓ બેટા, ભણવા વ્યા જાઓ હો. હા જાઓ. શું કરું, કેટલા બધા ફટાકડા આવી ગયા. હવે ડુવાને બોલાવું. એ ડુઆ, એ ડુઆ, આ ડુઆ ક્યાં ગયા? એ આમ છે, લા ઈ બાજુ હાલી જાવ. ડુઆને તો હેને સરપ્રાઈઝ આપી, સરપ્રાઈઝ કે અમે કેટલા બધા ફટાકડા લાયા. લાય ડુઆ પાસે હાલી જાવ. એ ડુઆ, એ ડુઆ, આમ તો જો કેમ હુતા લાંબા રાહ થઈ. એ ડુઆ, એ તમને કહું, આ ડુઆ કેવા હે, કેટલી રાઈટ પાડું તોય ઉઠતા નથી. પણ કાંઈ વાંધો નહીં, ઓલા ફટાકડા લાયા હે ને એ આ મૂકીને એટલે ડુઆ ઉઠી જાય છે. લાય હેને ફટાકડા લઈ આવું. આમાંથી કયા ફટાકડા લેતી જાઉં? આ પાંચસો પંચાવન જ લેતી જાઉં, એટલે હેને પડાકો થાય ને એટલે ડુઆ ઉઠી જ જાય. કેટલી બધી રાયડું પાડી તોય ઉઠ્યા જ નહીં. હમણાં ખાટલા હેઠે આમ મૂકીને એટલે ફૂટશે ને એટલે બી જાય છે. લાય હેને હવે હાલી જાઉં, બાકી છે અહીંયા જ પડી છે. કેટલી રાયડું પાડી તોય ઉઠ્યા જ નહીં. લાય હેને હવે જગાવું, હમણાં ડુઆ ઉઠી જાય છે. અહીંયા જ મૂકવું હે, પછી હેને હંતાઈ જવું હે. એટલે ડુઆ એમ થાય છે કોક માર માથે ભડાકા કરે હે. જગી ગયો.
અરે બાપ રે બાપ, મારા ઉપર કોને બોમ્બ ફોડ્યો? હે, મને કોણ મારવા રાજી છે? મારું બેટું મારું કોઈ દેખાતું નથી. મારા ખાટલા ઉપર બોમ્બ ફોડીને ભાગી ગયું છે. કોણ આવો પેદા છે કે આવા ભણકારા મને લાગ્યા છે? આ રાતે પાણી વાર્યું છે ને એટલે મને ખબર નહીં રહી. પાછો સુઈ જવા દે મને.
Oh my God!
લે, આ ડુઆ તો પાછા હોઈ ગયા. કેવા હે, કેવડો મોટો ભડાકો કર્યો તો એને ખબર ન રહી. લાય એને પાછો ભડાકો કરવો હે. લાય પાછો આ એને મૂકવો હે. દેખી ગયો.
અરે બાપ રે બાપ, આ તો પડખે મારા માથે બોમ્બ ફોડ્યો. હે આય તો
લે, શું થયું બાપા?
કાકા, મારા ઉપર તું ભડાકા કરે ને તારા બાપને મારવા રાજી હતું.
કોને ભડાકો કર્યો?
તે તારે બે ભડાકા કર્યા મારા માથે.
હવે મેં ક્યાં ભડાકો કર્યો? હું હજી પાણી વારી હાલ્યો આવું છું.
ખોટું બોલે, તારા બાપને મારવા રહી ગયું હતું. હે,
ઓય મારે, ઓય બાબા, મેં નથી ભડાકો કર્યો. બાબા રે, ઓય માળી રે.
ખોટું બોલે, ખોટું બોલે.
ભડાકો તો મેં કર્યો તો માર્યો મુનિયાને.
તમે પણ બાબા જોયા ગાજ્યા વગર મીંડ્યા હબોળવા. માર બા જોવો ને ક્યાંથી ફટાકડા લઈને ફોડે હે.
લે ડોશિયા ક્યાંથી લાવી?
એ ડુઆ, અમે વીડમાં ગયા તા ને બર્તન કાપવા, તે અહીંયા હેને ફટાકડાનું ઝાડ હતું.
હા લે મુને ફટાકડા ઝાડ હતું.
ખોટું બોલે હે હવે.
એ ખોટું ન બોલતા, તાર છોકરા હોતા હારે હતા.
પછી
એ એને મેં ટીટીકડા લેવા કાઢ્યા ને તા ઈ સાઈડ થી ને તે ઈ કે દાદી હું ઝાડ હતું, પણ હું ગઈ ને તા તો કેટલાય ટીંગાતા હતા.
તો એ બાપા જાદુઈ ઝાડ હોય હોલ.
હે
હા, તો જાદુઈ ઝાડ હોય ને તો એમાં ફટાકડા આયા હોય.
તો આ એક જ હતું.
ના રે ના, કેટલા હે ઓય ઢગલો કર્યો હે.
હા લે, તો તો Diwali આવડે ફટાકડા છોકરાને નહીં લઈ દેવા પડે. લે
હા, એને લઈ દેવો પડે. હાલો દેખાડો મને ક્યાં પડ્યા હે.
એ હાલ ઓય બાયણે પીડા હે.
હે હાલો હાલો.
હા હાલો.
હાલો, કેવી મજા આવી ને.
મજા આવે, તમે મને માર ખવડાયો ભલા મળ્યો.
હે.
હા.